રોલ મારું નામ લાલજીભાઈ બાબુભાઈ સોલંકી આણંદપર ગ્રામ પંચાયત સરપંચ હવે કાનલી મેટરમાં ન્યૂઝમાં મારી ઉપર આક્ષેપ એવા થાય છે કે લાલજીભાઈ સરપંચ ઊઠીને જે બૈરાને ન્યાય અપવાવાના બદલે અન્યાય કરાવે છે હવે એ આખી મેટરમાં વસ્તુ એવી હતી કે એને કોર્ટમાં દાવો કરેલો તો કે મને સો ચોરસ વાર પ્લોટ મળેલ છે પણ હકીકતમાં કોર્ટમાં એવો ચુકાદો આવ્યો કે ભાઈ રૂડામાં આવતા ગામમાં ખાલી પચાસ વાર પ્લોટ જ આપે છે અને હકીકતમાં ટીડીઓ સાહેબે કોર્ટમાં એવો જવાબ આપેલ છે કે જે ઈ બેંક પાસે સનત છે ઈ સનત આખી ઊભી કરેલી છે ઓરિજિનલ સનત નથી જે સનતમાં પ્લોટ નંબર બતાવેલા છે એ પ્લોટ નંબર પણ જે પ્રિન્ટ પાસ થયેલ છે એમાં બતાતા નથી પ્લોટ નંબર જણાવેલા આવેલ નથી એવો ટીડીઓ સાહેબે કોર્ટમાં એમનો જવાબ રજૂ કરેલ છે એટલે એ આખું પ્રકરણ જે એમ કે મને પચાસ વાર સો વાર મળ્યું છે હકીકતમાં સો વાર સો વાર તો ઠીક પણ એને હકીકતમાં જે એની પાસે પચાસ વાર છે એ પચાસ વાર પણ એને મળેલું નથી એ પણ આખી સનદ ડુપ્લિકેટ છે અને ખોટી ઊભી કરેલી છે આ એમની સનદ છે આ આ સનતમાં અહીંયા સનદ રજિસ્ટ્રેશન નંબર આવવો છે તે નંબર નથી આ ઓરિજિનલ સનદ છે આ સનથની અંદર ક્રમ નંબર લખેલો છે ત્યાર પછી આપણે તાલુકા પંચાયત અધિકારીનો જે હુકમ થયેલો હોય લેન્ડ કમિટીમાં એ હુકમ નંબર આની અંદર લખેલો હોવો જોઈએ આની પાસે જે સનત છે એની અંદર એ હુકમ નંબર નથી ત્યાર પછી જે તાલુકામાંથી ઓરિજિનલ સનત આવી છે જે બને છે એની અંદર કોમ્પ્યુટર આખો પ્લોટ નંબર અને નકશો ને ચતુર્દિશા બતાવવામાં આવે છે આમની અંદર ખાલી બોલપેનથી લખી અને ચતુર્દિશા અને પ્લોટ નંબર બતાવેલો છે ત્યાર પછી બીજો એક આ ટીડીઓ સાહેબનો જે કમિટીમાં હુકમ થાય જેને પ્લોટ મળવાપાત્ર છે એમની અંદર આ પાંચ સાત સોળની ની તારીખે ટીડીઓ સાહેબે હુકમ કરેલો એવો એ બેન રજૂ કરે છે હવે એની અંદર એ ટીડીઓ સાહેબની આ સાઇન છે એ સહી અલગ છે ત્યાર પછી એને જે સનત આપી એની અંદર ટીડીઓ સાહેબની સાઈ અલગ છે એટલે કોર્ટે એવું કીધું ભાઈ આ તમારી પાસે જે સનત છે તે સનત તમને પચાવાટ પણ મળેલ નથી તમે અત્યારે સરકારી ખરાબાની અંદર બેઠેલા છો એવો કોર્ટમાં ચુકાદો આવેલો છે હવે ઈ બેનને ને એ હુકમ જે થયો એ સારું ન લાગ્યું એટલે મારી ઉપર આક્ષેપ એવો કરે છે કે ભાઈ તમે અમને ન્યાય નથી અપાવતા પણ ન્યાય મારે આમાં કેવી રીતે સાહેબ અપાવવો જે એને હકીકતમાં પ્લોટ મળેલો જ નથી કે એ જે બેઠા છે એ સરકારી ખરાબામાં બેઠા છે એટલે બીજા કોઈને ભાઈ આમાં છાટા ન ઉડે સરકારી થોડું ઘણું કે આડા અવરું દબાણ હોય વેન હિસાબે બીજા માણસો ગરીબ માણસો ન મળે એટલા માટે મેં એને સમાધાન માટે ફોન કરેલો હતો કે મેં એને નથી ધાક ધમકી આપી કે નથી તુકારો દીધો મેં ખાલી એને એટલું કીધું બેન તમારું આ જે છે એ તમે જો કાયદાકીય રીતે લડવા જાશો તો આય પણ પડી જશે એના કરતા તમે બેટર છે સમાધાન આ ભાઈ આરે કરી લ્યો જગદીશભાઈ પીઠવા જગદીશભાઈ પીઠવાનો જે એની બાજુમાં જ પ્લોટ આવે એ પણ એ રીતે જ છે ડુપ્લિકેટ સનત છે નથી એમાં સહી સિક્કા કે નથી તાલુકાની સ્ટેમ્પ મારેલો હવે કઈ રીતે ગ્રામ પંચાયત આમાં આગળ પગલા લેશે ગ્રામ પંચાયત આગળ માં આપણે સરકારને અનુરોધ એ છે કે ભાઈ ગ્રામ આજે છે કાન આની પાસે ડુપ્લિકેટ આ સનત ક્યાંથી આવી તેનો તપાસ કરાવે અને એ બેન એવું એવો આક્ષેપ કરે છે કે ભાજપના કાર્યકર્તા ભાજપ તો કાંઈને એવું પ્રેરિત નથી કરતી કે ભાઈ તમે આ કરો કા તો ખાલી ભાજપ નું કામ કરતા હોય એટલે હું ભાજપ એને એમ કે તમે આ કૌભાંડ કરો ભાજપ નું ખોટું આક્ષેપ કરે ભાજપ ઉપર કોણ કે ભાજપના કાર્યકર્તા કૌભાંડ કર્યું એમ